પોરબંદરમાં 14મી ડિસેમ્બરે નેશનલ લોક અદાલત યોજાશે, જેમાં મોટર અકસ્માત વળતર કેસ, દીવાની દાવા, ચેક પડતરને લગતા કેસો, જમીન સંપાદને લગતા કેસ, કામદાર તથા માલિકને લગતી તકરાર સહિતના કેસો સમાધાનમાં મૂકી શકાશે. porbandar જિલ્લાના કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તારીખ 14/12/2024ને શનિવારના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના નિર્દેશો મુજબ સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતનો લાભ મહત્તમ પક્ષકારો લઈ શકે તે માટે ગુજરાત રાજ્યના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ અને ગુજરાત રાજ્યના કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક જસ્ટિસ બી.એ. વૈષ્ણવ દ્વારા તમામ કાનૂની સેવા સત્તા મંડળ તથા કાનૂની સેવા સમિતિને જરૂરી માર્ગદર્શન અપાયું છે. આ લોક અદાલતમાં રાજ્યના કોઈપણ જિલ્લા, તાલુકા ટ્રિબ્યુનલ કે હાઈકોર્ટમાં પડતર કેસ કે જેમાં મોટર અકસ્માત વળતરના કેસ, દીવાની દાવા, ચેક પરતને લગતા કેસો, જમીન સંપાદને લગતા કેસો, કામદાર તથા મહિલાને લગતી તકરાર, માત્ર દંડથી શિક્ષાપાત્ર કેસો તથા તમામ પ્રકારના સમાધાન લાયક કેસો સમાધાન માટે મૂકી શકાય છે. જેથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના ચેરમેન અને જિલ્લા મુખ્ય ન્યાયાધીશ પીસી જોશી દ્વારા તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ પોરબંદરના સેક્રેટરી એસ.એમ. બામરોટિયા દ્વારા તમામ પક્ષકારોને વધુમાં વધુ સમાધાનની રૂએ કેસો પૂર્ણ થાય અને ભવિષ્યના વિવાદથી પક્ષકારોનો છુટકારો મળે તે માટે પક્ષકારોના વધુમાં વધુ કેસ લોક અદાલતમાં મૂકવા અને લોક અદાલતને સફળ બનાવવા અનુરોધ કરાયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.